ના આજે કોક કરેલા છે, હું પૂછું શું કરે છે, શું કરો છો ભાઈ?
તો આપણે આજના વિડીયોની અંદર કોઈ વિડીયો નથી, પણ અત્યારનો વિડીયોની અંદર આપણે ચેલેન્જ રાખી છે. ચેલેન્જ મતલબ અમારા ત્રણેય વખત આવવાની ચેલેન્જ છે ને આ આપણા ચેલેન્જ વિડીયોની શું કહેવાય થઈ રહી છે તૈયારી. આ ધોબલું અહીં બાંધવાનું છે ને ધોબલા ઉપર ઓમ મિત્રો લટકીને રહેવાનું છે. જે લાસ્ટ સુધી લટકીને રહેશે ને મિનિટો પણ ચાલુ છે. જીઓ હવે માણસ કેટલી વાર રહ્યો. આ આપણે છે જેઠિયો, જેઠિયા લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ને આ આપણે છે મેઠાભાઈ.
Like and subscribe.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઉતાવળું બોલવામાં રાખો તમે મેઠાભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, પેલો કોણ ઘણું ટેગે છે એને પચાસ રૂપિયા ઇનામ દેવાનું છે.
હા, ઇનામનું તો હું કહેવાનું જ છે કે ઇનામ આપણે મું હાલવા આપણે લાલભાલ છે. આ પેલી બધી તૈયારી કરી નાખો. લાલભાને કહી છે કે આપણે અહીંયા બોધી નાખો ટાઈટ બધો લાલ ભરાડી. તો હવે બધી ચેલેન્જ વિડીયોની તૈયારી થઈ રહી પછી જ અમે તમને મળા. આ બધું પેલું તૈયાર કરી નાખો. તો આપણે
આ બનાવી દીધું છે બધું, આ દેખી લો તમે. આ ધીરે ધીરે વધ્યું છે એટલે કે પડે નહીં.
રેડી. તો આપણા બધું તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણા નંબર પાડી લ્યો, લ્યો પાકી લ્યો. આપણે દો તો
એ આ બોલ, વન ટુ થ્રી
લે ને ભાઈ,
વન ટુ થ્રી.
થ્રી
લ્યો ભાઈ, પેલો નંબર મારો આવી ગયો છે.
હવે પકડાવો.
લ્યો તમે
વન ટુ થ્રી.
થ્રી.
મારો આવ્યો છે બીજો નંબર, ત્રીજો નંબર આ ભાઈને આવ્યો.
બીજો નંબર આપણે મેઠા દઈને આ છે બીજો નંબર આ જેઠિયો. જેઠિયો મારે
જીતવાની ઉમેદ છે ને રે હાલે મારે છે.
મારે મારે હું
મારે હું જીત્યો.
હું બીજી મજા આવી.
જીત્યો.
તો હવે ટાઈમર સ્ટાર્ટ કરી નાખો. આપણે ટાઈમર લગાવો ચેન.
લાવો મો ટાઈમર લગાવ.
બરાબર ભાઈ, એક મિનિટ, ટાઈમર આમાં આવે છે. લે દોય બરોબર ઝીરો કરવા જે ચાલીસ સેકન્ડ ઝીરો ટાઈમર થઈ ગયો. રડે જીઓ સૌથી વધારે ટાઈમ રહે. તો મિત્રો તમે જોતા રહેજો, અમારે ત્રણ એમાં જીઓ જીતે.
તે
એ પહેલથી તમે કોમેન્ટ કરતા વિડીયો ઊભો રાખી કે આ ત્રણેયમાં જીતશે કોણ, હું જીતીશ કે આ મેઠા જીતશે કે આ જેઠિયો જીતશે. લ્યો સ્ટાર્ટ કરતા ટાઈમર
હા
સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ. ભાઈ પગ બીજા જાડવાની દેડી જલ્લો પગ
એક,
હાલ તો મિત્રો હું લટકી જોયા છું, પણ આ લેબડાનું લટ લકડું છે તો લાગે છે.
બે,
હાથ બદલી છે કાં ખરાડે.
ત્રણ, ચાર,
એમના ઘણા ઘણા આવ્યો.
પાંચ, છ, સાત,
બતાડો કેટલા સેકન્ડ છે.
આ અહીંયા પર સેકન્ડ हो रही है फटाफट,
દસ,
यहाँ पर फटाफट हो रही है पिस्तालीस छेतालीस।
અગિયાર, બાર,
તો ભાઈ હવે પોતે થાચી રહ્યા છે લાગે, પોતાને હવે કાઠું લાગે મને.
તેર.
ઓ રે, મને મારે આટલી વાર મને ઉમ્મીદ હતી કે હું જીતી, પણ હવે મને નહીં લાગતું હું જીત્યું.
એક મિનિટ
કેટલી છે મિનિટ?
એક મિનિટ એક મિનિટ કાકા મરી છે કોના પડી ગયો બાવીસ સેકન્ડ.
હા મિત્રો, તો લાલ આમ લાલ થઈ ગયા છે.
એક મિનિટ ને બાવીસ સેકન્ડ,
હવે જો એક મિનિટ ને બાવીસ સેકન્ડ હો, યાદ રાખવાનું.
તો હવે આપણે બીજા નંબરે આવી ગયા છે જેઠભાઈ.
હવે મને ટેગાડવો પડશે, હું ટેગી
આ જુઓ, સ્ક્રીનશોટ પાડવા ગયો બ્રો.
અરે મને ટેગાડો,
આપણે જીરો થઈ ગયું છે.
એ મને ટેગાડો પેલા, એ પિન્ટુ ભાઈ ટેગાડો.
તો હવે લે, આ જેઠિયાની હાઈટ પડે મિત્રો નો નહીં, તો આપણે પિન્ટુલાલ ટેગાડી ગયા છે. સ્ટાર્ટ. આપણે પિન્ટુલાલ, તમારે શું ઉમ્મીદ દે આ જીતશે નહીં જીતે?
એ લગભગ જીતી જશે.
કેટલે સેકન્ડ છે?
ત્યાંના હાથ પતળા પડે છે, જીતે છે કે નહીં જીતે?
ઉતાવળો બોલવાનું રાખો તમે. દેખા દે, હા મેઠા દે. ને આનું નામ છે જેઠિયો. હાથ બદલો છો તમે, એમ જ રહેવા દો, ઓછા થઈ શકો, બાકી હાથ નહીં બદલો. મિત્રો ચાલીસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. હવે શું આ જીતશે નહીં જીતે? જેઠાથી તમારે શું ઉમ્મીદ છે?
અમે જીતીને જ બતાવશો.
એક મિનિટ ઉધી રહેવાનું છે તમારે. એક મિનિટ ને કેટલી સેકન્ડ હતી?
બાવીસ સેકન્ડ તમારે હતી.
બાવીસ હતી મિત્રો.
એક મિનિટ ને બાવીસ સેકન્ડ હતી.
તો જોઈ લો તમે અભી હાલ
એક મિનિટ થઈ ગઈ છે.
એક મિનિટ થઈ ગઈ છે.
હવે શેકના ખાલી ઘટે છે પાંચ. ના
તો એક મિનિટ ને બાર સેકન્ડ થઈ ગઈ છે.
તો આપણે એક મેઠાદી કને ગીત ગવરાવશો બરું.
હા, આપણે ઓલું વિડીયો મેળ્યું હતું મેઠા,
મેઠાદી એક ગીત ગાવો પરું. વિડીયોમાં ઓલું પ્રશ્ન બધાને આવી ગયું હતું.
તો એક ગીત ગાવી લો.
એક ગીત જે એવું આવે એવું ગાવા પરું.
એક મિનિટ ને એક મિનિટ ને છે ત્રીસ સેકન્ડ. મિત્રો હારું દેશીઓ ટચો છે. એક મિનિટ ને ત્રીસ સેકન્ડ થઈ ગયા દીધો.
મને લાગે ઇનામ આર્યા જીતી જાય છે.
ઇનામ તો આજે જીતવાનો મને એવું લાગે, બાકી મારા હાથ બળતા હતા મિત્રો.
આ લગભગ થાકી ગયો છે.
પણ બોલ મત ને.
મિત્રો, રેઠા થઈને મેઠા થઈને ધડકના થઈ ગઈ છે તેજ કે મારી તો હવે ઉમ્મીદ જ નહીં મને તો લાગે. કેમ તમારે લ્યો
હલો પટી ગયો.
પતી ગયો.
બે મિનિટ ચાર ચાર.
બે મિનિટ ને ચાર સેકન્ડ થઈ છે.
તો આ ભાઈ હારો ટચ્યો.
હવે પિન્ટુલાલ હાર આવ્યો. હવે જો લાલ સોળ થઈ
મારે
મેઠાદી પાસે પેલું ગીત ગવરાવો, મેઠાદી એક ગીત ગાવો પરું.
જાય. સ્ક્રીનશોટ પડો.
તો હવે એક ગાવો પરું.
એ લીલી રે વારી રે લીલા ઓંબલા, मैं जीत जाऊंगा टेग के देखो।
ઓહો હટ, वाह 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 वाह।
अरे और पचास रुपया लेंगे हम, पचास रुपया हम पचास रुपया लेंगे, हाथ राता करेंगे।
हाँ हम तो लेंगे हम।
હા મોજ. હા
હા, હવે દોસ્તો જોઈ લેજો કોણ હારું જીતે છે.
તો આપણે હવે લ્યો મેઠાથી ટાઈમર કરી નાખો સ્ટાર્ટ. લ્યો લટકો હવે. રેડી,
સ્ટાર્ટ થઈ ગયો, સ્ટાર્ટ થઈ ગયો.
સ્ટાર્ટ થઈ ગયું. થોડા પગ વાળા નહીં કેમ કે મને મિત્રો પગડતા નહીં હવામાં છે, ભલે તમને વીડિયો લાગે પણ હવામાં છે.
આ ભાઈ
આપણે થોડા આમ તૂટિયા વાળો ને પા પિન્ટુ ભાઈ આપણે લે ટાઈમર તાર પાસે
મેઠાદી ટચા છે હારા.
મેઠા દે ઇનામ આપણે બે ફિફ્ટી ફિફ્ટી. ચાર મિનિટ રોતા ખાલી તમારે બે મિનિટ ને ચાર સેકન્ડ પાંચ સેકન્ડ રો, બે મિનિટ ને પાંચ સેકન્ડ.
हाँ रही बताओ, यहाँ पर इतनी सेकंड हुई है और पिंटू भाई यहाँ झड़क झड़क लगा कर रहे हैं।
મને ઉમ્મીદ છે કુછ ભી ફેર નહીં પડ્યો ભાઈ. જોઈ લો તમે, ખામોશ હુઈ જા હુઈ જા ઓછો વેસે હુઈ જા.
कक बोला कक बोला है पिंटू।
और तो सब थक गए हैं हम,
હા ઠીક છે, મારા હાથ બળતા હતા મિત્રો. એકવાર આપણે શું થાય છે હવે
થોડી શું થાય છે હવે જોઈ લઈએ.
અધરા વતાડો કેમેરામાં કે કેમેરામેન જલ્દી ફોકસ કરો.
यहाँ पर दस मिनट में
આપણે પિંડુલાલ હવામાં રડે છે. મિત્રો તમે કોમેન્ટમાં કરો શું મેઠાથી જીતશે કે નહીં જીતે.
आ पिंटू वाह वाह सॉरी,
તો મિત્રો કોણ જીતશે એ કોમેન્ટમાં કરી દો, કોમેન્ટ કરી દો.
એક મિનિટ મિત્રો,
एक मिनट रीत वाला।
એક મિનિટ થઈ ગઈ છે. આપણા ટેન્શન વાળી વાત ને એક મિનિટ ને થઈ ગઈ છે, એક મિનિટ ને તેર સેકન્ડ થઈ ગઈ છે. હવે તમારે બસ બે મિનિટ ને પાંચ સેકન્ડ રહેવાનું છે. ઉમ્મીદ દે તમે રહી જશો. પૈસા જીતવા માટે તમે મને ઉમ્મીદ દે, ગમે રીતે.
કેટલી સેકન્ડ થઈ છે? એક સેકન્ડ ને પિસ્તાળીસ.
એ પગ મીઠા ભાઈ, પગ में છે લે, પગ में છે.
તો મેઠાજી હારી.
મિત્રો, બે મિનિટ ને ચાર સેકન્ડ આજે રહ્યો તો પણ લાલ
આમ જીત ગયે. ખાલી ઓગણત્રીસ મિનિટ સેકન્ડ થઈ છે.
ચલો જીમ કરી દે.